આ છે મારે દાદો.
તારે શું કેવા શું માંગે કે ને તું?
રોટલો શેકવા માંગુ, બીજું કાંઈ કહેવા માંગતો નહીં.
શેકલક, શેકલક.
હા. આ દાદો છે અને બહુ અતિની ગતિ, એટલે કે વેડિયાને ઇન્સ્ટાને ફેદાન મેદાન કરી નાખેલો છે, આખો ઇન્સ્ટા હલાવી નાખેલો છે.
આખી રમણ ભમણ કરી નાખ્યા દાદો. તાર શું?
તો દાદા આજ
કાલે ઓલા હલડે સૈલન સામે થઈ ગયો.
હા, એ હરડે સૈડો.
મારે
સૈલો. કાવતરો મોય મોય રસ્તે પર. હા, અને બાબુડાનો રોસ્ટ મારો તો એમાં દાદાને મેળ આવી ગયો. આ એ પોતે દાદો બાબુડાના રોસ્ટમાં મેળ આવી ગયો.
પણ
એ દાદા, એ કયો રોસ્ટ હતો? આમ પબ્લિકને કોચ કરી કે તમે બાબુડાનો જે રોસ્ટ મારો હતો ફેમસ થયા, એ રોલ કયો કયો, એ ટાઇટલ કયો
અલ્યા, ઈ એક બનાવેલો, એનો ડાયલોગ હતો, અલા બાબુ બાબુ, તું રોસ્ટ મારવાનો મેલી દે ને કે ખારી સિંગના ફોતરાની જેમ તને કોક ઉડાડી દેશે.
એનો ડાયલોગ કયો હતો? રાઈટ, રાઈટ. અને ડાયલોગ મારો હતો, મેં દાદાને આલ્યો હતો ને દાદાએ ઉપયોગ કર્યો હતો, બરોબર? અને વાયરલ થઈ ગયો. હવે બીજું તારે કઈ?
અને ઈ પોતના સિંગ તો ભાઈ ગુજુ ભાઈ એનો શોટ લઈ અને પાછો મીકે તો.
હા.
બરાબર. ને દાદો અત્યારે વખણાય પાછો.
હા, તો બાપા નવરાત્રી આવે તો નવરાત્રી વિશે કઈ કહેશો?
બસ, નવરાત્રીમાં મારે તો આજથી જ ચાલુ કરી દેવાનો હતો, પણ આજ એટલે ના ના, રમવાનું નહીં યાર.
રમવાનું? તો?
એટલે ભવનભાઈ અમારે કે આજ ચલો વિડીયો કરવા જાઓ હે શૂટિંગમાં, એટલે તમારે
રમવાનું કે?
એટલે કે ચાલુ કરી દેવું એટલે.
એટલે કામ ચાલુ કરી દેવું.
હા, એમ.
જો નવરાત્રી અમારે અહીં કને કેવું હે ભવનભાઈ, તમે તો આ ગામના નહીં હોય.
ના, હું આ ગામનો
ના,
એટલે તો એ તમને કહી દઉં કે જો અમારે અત્યારથી રનિંગમાં પેલો મતલબમાં લાઇટિંગનું કામ અત્યારથી થોડે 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 રનિંગ કરાવવું પડે. ત્યાર પછી અમારે જે તૂટફૂટ વસ્તી હોય.
ઈ બધું કશી કામ ચાલુ એટલે વાત
હવે જવા દે, વાત પહેલા તમારે નવરાત્રી પહેલા કેવા હતા, કેવા ગરબા હતા? પેલા તમારા જમાનાની નવરાત્રી હતી 1983 85ની જે
જૂનવાણીમાં ને, જૂનવાણીમાં અમારા ગરબા હતા ને, મારી મહીસાગર ને આરે ઢોલ વાગે છે.
હા, વાહ.
ભાઈ, ભાઈ.
પછી એક વણઝારી ઝૂલણ ઝૂલતી હતી. એ આ એક દેશી નોન સ્ટોપ હતા.
હે?
હા, અને અત્યારના તો શું હે ખબર હે ને?
કયું હતા?
ઢીમ ઢીમ.
હા, ઈ હે યુવા પેઢીમાં હવે ઈ ગરબા ડાન્સ કરાવશે.
હે?
કપડા મેચિંગ.
હા, કપડા મેચિંગ.
તો આ બસ આજના વિડીયોમાં આટલું જ અને હવે મળીશું આગળના વિડીયોમાં. તો વિરામ આપીશું.
જય માતાજી.